મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ. મેસી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 અને ભરતભાઈને વેચવાનું છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ tractor, gear, hydraulic, engine powerful કન્ડિશનમાં કમ્પ્લીટ આખું ટ્રેક્ટર અત્યારે છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. ટાયર પણ તમે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે, 70-80% જેવા ટાયર. અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા અને બામોસણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ 99134 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.